સતત બીજા દિવસે પાલિકાની વડી કચેરી ખાતે લારી ગલ્લા ધારકોએ હલ્લાબોલ કર્યો. લારી ગલ્લા ધારકો ત્યાં પહોંચી ગયા છે. પોલિસી લાગુ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરવા માટેની રજૂઆત કરવા આ લારી ગલ્લા ધારકો સતત બીજા દિવસે જ્યારે પાલિકાની વડી કચેરીએ પહોંચ્યા તો આજે મુખ્ય દ્વાર બંધ કરી દેવામાં આવ્યા. એક કલાક સુધી આ તમામ લારી ગલ્લા ધારકો જે ધરણા પર બેઠા ને ત્યારબાદ જે આગેવાનો હતા તેમને અંદર પ્રવેશ માટેની પરવાનગી આપવામાં આવી, અનુમતિ આપવામાં આવી. મોરચો ત્યાં પહોંચતાની સાથે જ વડી કચેરીના મુખ્ય દ્વાર બંધ કરી દેવામાં આવ્યા અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. લારી ગલ્લા ધારકો કે જે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ કરવામાં નથી આવી, જેના કારણે રોષ વ્યક્ત કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. પોલિસીનો અમલ નહીં થાય ત્યાં સુધી લારી ગલ્લા યથાવત રાખવા માટેની પણ માંગ તેઓની છે અને આ મામલે તેઓ રજૂઆત કરવા માટે પાલિકાની વડી કચેરીએ પહોંચ્યા હતા અને જ્યાં આગેવાનોને આખરે એક કલાકના ધરણા બાદ પાલિકાની વડી કચેરીમાં પ્રવેશ આપવામાં આવ્યો. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને મળીને લારી ગલ્લા ધારકના જે આગેવાનો છે તેમણે રજૂઆત કરી છે. લારી ગલ્લા ધારકોની જે રજૂઆતો છે તેને ધ્યાનમાં રાખી આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરે પણ પ્રતિક્રિયા આપી.
અમને તો અમારો ધંધો જોવે સાહેબ, બીજું કંઈ નહીં. અમારે બીજું કશું નથી જોતું.
પણ એક વ્યક્તિ એક વ્યક્તિ આવી અને હજાર ઉપર ભારી પડે. કેટલું શાંતિપૂર્વકનું કોઈ આંદોલન નહોતું, કોઈ વસ્તુ નહોતું. આજે એક વાગશે, બે વાગશે, બધા લોકો ધીમે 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 આવી રહ્યા છે. મારી એક રિક્વેસ્ટ છે સાહેબ શ્રીને, તમારા દ્વારા, તમારા માધ્યમથી કહું છું સાહેબને, હું કહી દઉં, આનો બે જ મિનિટનો કેસ છે, બે જ મિનિટનો. તમારી જે તમે અમને જગ્યા શોધી રહ્યા છે દક્ષિણ ઝોનની અંદર, બીજા ઝોનને છોડ દો, એક એક ઝોન કરો. અમે એવું નહીં કહેતા તૂટી પડશે કે બધાનું કરો. દક્ષિણ ઝોનની અંદર જે શોધી રહ્યા છે, કાલે સમીર જોશીએ એક કમિટમેન્ટ કર્યું કે તમે
ગઈકાલે અમે લોકો લારી ધારકોને લઈને આવ્યા હતા, ડેપ્યુટી કમિશનર સાહેબને મળ્યા હતા. લારીના બધા લારીઓ ઉઠાઈ જતા હતા, એટલે અમે સાહેબને ખાસા બધા બસો ત્રણસો લોકો જઈને આવ્યા. સાહેબને એક આજીજી કરી હતી, આવેદન આપ્યું, રજૂઆત કરી ડેપ્યુટી કમિશનર સાહેબને, કમિશનર નહોતા એટલા માટે. સાહેબને એવું કીધું કે સાહેબ, આ લોકો જ્યાં સુધી તમે બીજા સ્થળાંતર ના કરો ત્યાં સુધી ક્યાં જશે? આ લારીઓ ઉઠાઈને લઈ જાય છે. આ લોકોને ઘણું બધું નુકસાન થયું. ડેરી આગળ તો ચોરીઓ બી થઈ છે, બધા ત્યાં મૂકી દીધા છે. એક રિક્વેસ્ટ કરી હતી, એમને ઓકે ઓકે કીધું હતું, એટલે બધાને ખુશીનો માહોલ થયો અને બધાએ લારીઓ ચાલુ કરી. પરંતુ સમીરભાઈ જોશી દક્ષિણ ઝોનની અંદર છે, જે ડેપ્યુટી કમિશનર ત્યાંના છે ઝોનના, એમની કરતાં મને એવું લાગે છે કે આ ડેપ્યુટી કમિશનર કરતાં એ મોટા હોય. મને કોઈ આદેશ નથી કહીને ફરી વાર ઉઠાવવા આવ્યા હતા, એટલે એમની મનમાની કરતા હતા, પરંતુ અમે એ મનમાની કરવા દીધી નથી. પરંતુ એ દરરોજનું લાગ્યું, આ બધો હજારો રૂપિયાનો માલ બનાવતા બિચારા જાય ગઈ. એટલે ફરીવાર અમે કોર્પોરેશન ઓફિસમાં આવ્યા છીએ અને અત્યારે તેવર સાહેબને મળ્યા છે. એ જે મ્યુનિસિપલ કમિશનર છે, આસિસ્ટન્ટ, જે સ્ટ્રીટ વેન્ડરનો રૂલ્સ છે, જે કમિટી છે એની રચના કરે છે એ જ એમના હાથમાં છે. એમણે અમને અત્યારે મળીને આવ્યા છે, એમણે સંતોષકારક જવાબ આપ્યો છે, પરંતુ હજુ જવાબનો અંત નથી. અને સાહેબે કીધું પાંચ મિનિટ આપો, જ્યાં સુધી સ્ટ્રીટ વેન્ડર રૂલ્સનો ઉપયોગ નહીં થાય, રચના નહીં થાય, ત્યાં સુધી અમારે લારી ચાલુ રાખવાની છે. તો એ સાહેબે કીધું પાંચ મિનિટ આપો, અમે ડિસ્કસ કરીને કહીએ છીએ.
બેન આવી જાઓ.
ફરી વાર તમારે વડી કચેરી કોર્પોરેશન આવવું પડ્યું, શું કહેશો?
અમારે એટલા માટે આવવું પડ્યું કે કાલે અમે લોકો આવ્યા તો એમની પાસે એમને કહ્યું બાબાભાઈએ ને અમારા વકીલ સાહેબે કે આ રીતના અમારે હક જોઈએ. બીજું કે આ લારી ગલ્લાવાળા આટલા દિવસથી તો લારી બંધ કરાવી છે એટલે ભૂખા મરે જ છે, પણ હમણાં આજથી એમની લારીઓ લગાવી દેવી લઈશું. તો એમને એવું કીધું ઓકે, હા કહ્યું. એટલે એમના કહેવાથી અમે લારીઓ લગાવી તો અમારો માલ બનાવેલો બધો નુકસાન ગયો છે. ત્રણ ત્રણ હજાર, ચાર ચાર હજારનો લોકોએ માલ બનાવે છે. બટાકા પચાસ રૂપિયે કિલો હોય છે, તેલનો ભાવ, એ બધું જોવા જાઓ ને તો અમને બધાને બહુ નુકસાન થયું છે. હવે અત્યારે રક્ષાબંધન આવે છે, અમારી પાસે તો ભાઈને બાંધવા માટે રાખડી લેવાની બાકી જ છે, હજુ તો રાખડીના પૈસા નથી. અત્યારે જો લારી નહીં લગાવવા દે તો, હા, મેં તો રિક્વેસ્ટ કરી કે અત્યારે લગાવવા દે તો અમારી ઇન્કમ ચાલુ થઈ જાય તો અમે તહેવાર પણ કરી શકીએ.
તમારો હપ્તો કયા તારીખે?
મારો હપ્તો કાલે છે, આવતીકાલે મારો અઢારસો ને છ રૂપિયાનો હપ્તો છે. એક
શેનો હપ્તો છે?
પ્રધાનમંત્રી છે.
શેનો?
આપણે કોર્પોરેશન થકી અમને લારી પર જ આપેલું છે. લારી પર પાસે ઊભા રાખીને અમારો ફોટો બીઓબી બેંકની અંદર આપેલો છે, એ પર અમને લોન મળેલી છે, એ પ્રધાનમંત્રી તરફથીની છે.
તમને શું તમને લાગે કે તંત્રની બેદરકારી છે નાગરિકતા
હા, બહુ જ બહુ જ છે. એટલી બધી બેકારી છે ને કે એ લોકો આડેધડ એમના ખિસ્સા ભરાય તો બહુ થઈ ગયું, અમારું પેટ ભરાય એમને દુખે છે.
શું નામ?
રેણુકાબેન માછી.
સાહેબ, આજે ફરી વાર લારી ગ્રાહકો આવેલા, શું હતું?
આજરોજ દક્ષિણ ઝોન વિસ્તારમાંથી નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા તેના પ્રતિનિધિઓ અને કેટલાક સ્ટ્રીટ વેન્ડર્સ તેઓના વિસ્તારની જે લારીઓ દૂર કરવામાં આવતી હતી તેને ધ્યાનમાં રાખીને રજૂઆત કરવા માટે આવેલા છે. તેઓની રજૂઆત અત્યારે ધ્યાનમાં લેવામાં આવેલી છે. તેમનું આવેદનપત્ર પણ સ્વીકારવામાં આવેલું છે. તેઓની રજૂઆત છે કે અમારા વિસ્તારમાં જે લારી ધારકો છે તેમને અગાઉથી જાણ કર્યા સિવાય અથવા વૈકલ્પિક જગ્યા આપ્યા સિવાય ખસેડવામાં ના આવે એ તેવી વિનંતી છે. સદર આવેદનપત્ર અને માહિતી બાબત બાબતે કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવશે અને કમિશનર સાહેબ જે સૂચના આપશે તે મુજબ અનુસરવામાં આવશે. હાલમાં તેઓને પણ જે કમિશનર સાહેબનો આદેશ હશે તે જણાવવામાં આવશે અને તે મુજબ.